હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો? આજે આપણે બનાવશું મૂળાની ભાજી. જો, એકદમ ફ્રેશ મૂળો આવી ગયો છે. આપણે હવે મૂળો આપણો સુધારી લઈ અને પાંદડા જે આ જાડો ભાગ છે ને એટલો કાઢી નાખશું. જો, પાછળથી આ ભાગ એ રીતે આપણે કટ કરી લીધો છે અને પાંદડા આપણે કટિંગ કરી લઈશું. જાડો ભાગ એમ લાગે આપણે કે આ ચડે એમ નથી, તો એટલો ભાગ થોડોક તમારે નીચેથી આ પાંદડું સાઈડમાંથી કટ કરી નાખવાનું, વચ્ચેનો ભાગ કાઢી નાખવાનો. રીતે પાલકમાં કેમ આપણે જાડી દાંડી હોય એ કાઢી નાખીએ છીએ, એની જેમ જ.
બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે. લોટવાળા પણ મૂળાના એ ભાજી બનાવતા હોય છે. જોઈએ હવે આપણે આજે કઈ રીતે બનાવીએ. ચલો, અભી અમારા આપણે મૂળો આપણો કપાઈ ગયો. દેખો, અમને જો આપણે આપણી ચીમની ચાલુ કરી દીધી છે. હવે આપણે વઘારી લઈશું. તેલ પણ આવી ગયું છે. મૂળો કટિંગ થઈ ગયો છે. જો નીચે છે મૂળાના ટુકડા કરેલા છે, આને કટ કરી દઈશું. કટ થઈ ગયું છે. હવે આપણે વઘાર કરી લઈશું. હું પણ કન્ફ્યુઝ થઈ જાઉં છું વિડીયો બનાવતા બનાવતા. ખાલી હિંગ જ નાખશું વઘારમાં. મૂળો ધોઈને આ નાખતા જશું. કોને કોને મૂળાની ભાજી પસંદ છે અને તમે લોકો કેવી રીતે બનાવો છો એ પણ કોમેન્ટ કરો તો કહેજો. તમે કોઈ કોમેન્ટ તો નથી કરતા કાંઈ. કોઈ કોઈ એવી કોમેન્ટ કરે છે ટૂંકમાં ચાઈને, એ જોઈ લેજો તમે લોકો પણ. એના ક્વેશ્ચન પૂરા જ નથી થતા. કોઈ વ્યક્તિ કરે છે, હું ઓળખતી નથી. ચીમની હવે બંધ કરી દઈ. એમાં આપણે હવે હિંગ નાખી દીધી છે અને હળદર અને મીઠું નાખી દઈશું. આની અંદર થોડું મીઠું પણ નાખી દઈશું હવે. મીઠું થોડું અલગ છે, ગાંગડા ગાંગડાવાળું લાગે છે અને આ સિંધાલું છે. અમે ઓલું મીઠું નથી યુઝ કરતા, આજ કરી છે. લગભગ 6થી 7 વર્ષથી રેગ્યુલર આજ યુઝ કરી છે. હિમાલયા કંપનીનું આવે છે. બધા એમ કહે છે કે બીપીને એવું હોય તો મીઠા કરતાં આ વધારે સારું રહે યુઝ કરો તો, એટલે અમે આ યુઝ કરી છે. ચલો, છાશ કરવાની છે. હવે છાશ કરી લઈએ અને રોટલીનો લોટ બાંધી લઈએ કે આ થોડું ચડી જશે અને હલાવી લઈએ.
આની અંદર આપણે નાખશું લીલું અને સૂકું બે લસણ ખાંડીને, મરચું નાખશું લાલ, ટમેટાં નાખશું. ટમેટા અત્યારે બહુ મસ્ત દેશી ટમેટા આવે છે ખાટા, તો એના હિસાબે શાક બહુ મસ્ત બને છે. વચ્ચે જ્યારે સિઝન ન હોય ટમેટાની, સિઝન ટૂંકમાં મળે છે, પણ જ્યારે દેશી ટમેટા આવે ને ત્યારે શાકને બધું બહુ મસ્ત બને છે, કેમ કે એમાં ખટાશ હોય છે. અને જે ઓલા બહારથી જે નાસિકના ટમેટા આવે ને એમાં ખટાશ નથી હોતી બિલકુલ. એ તમને કાંકડી જાવ કોઈ કોઈ તો તમને ટેસ્ટ જ ન આવે કે ટમેટા છે કે તમે કંઈ બીજું જમો છો, એ જ ન ખબર પડે. ચલો આને ચડવા દઈએ. ડુંગળીનો વઘાર આપણે આમાં અલગથી કર્યો છે. આપણે શાક આપણું ચડે છે, હજી ધીમી ફ્લેમ ઉપર ચડાવીએ છીએ, ચડવીએ છીએ. ડુંગળી એકદમ બ્રાઉન થવા દીધી છે. આની અંદર આપણે ટમેટાની પેસ્ટ અલગથી તમે આમાં તમારે ચડવા દેવાની. ડુંગળી અને ટમેટા અલગથી, પછી ઉપરથી આ ચડી જાય પછી આમાં મરચું નાખીને પછી પેસ્ટ નાખી દઈશું. અલગ સ્ટાઇલથી થોડું કર્યું છે આજે. આપણી ટમેટાની પેસ્ટ થઈ ગઈ છે. હવે આની અંદર આપણે લાલ મરચું પણ થોડુંક નાખી દીધું છે. આપણે આમાં લાલ મરચું અને ટમેટાની પેસ્ટ નાખી દીધી છે. પછી આ પેસ્ટ એકદમ ચડવા દેશું, પછી બંધ કરી દઈશું. પછી આ એકદમ ચડી જાય ને પછી આની અંદર નાખી દઈશું. થોડુંક મીઠું આમાં નાખી દઈશ સ્વાદ પ્રમાણે. આપણે હવે આ શાકની અંદર આ ગ્રેવી જે અલગથી વઘારી હતી એ નાખી દીધી છે. ચડી ગયું છે શાક, મૂળો બધું ચડી ગયું છે. એની અંદર મિક્સ કરી દઈશું.
જો, કલર કેવો મસ્ત લાગે છે, રેડ અને ગ્રીન. થોડી વાર માટે હવે આપણે સ્લો ફ્લેમ ઉપર આપણે એને ચડવા દેશું. મૂળો આપણો એકદમ સોફ્ટ થઈ ગયો છે. આ બધું મિક્સ થઈ જાય.